ફરી એકવાર વાત કરીએ, ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે શિક્ષકો ધરણા કરવા માટે ખૂબ જ મજબૂર બન્યા છે અને જૂની પેન્શન યોજના છે તેને લાગુ કરવા માટે શિક્ષકો ભેગા થયા છે. બે હજાર ઓગણીસથી ઓપીએસ યોજના અમલમાં મૂકવા માટે ખાસ માંગ કરી રહ્યા છે. એક હી માંગ, એક હી વિઝન, એક હી મિશન, પુરાની પેન્શન યોજના લાગુ કરો અને આવી ખાસ માંગ કરવામાં આવી રહી છે. છેલ્લા કેટલાક સમયથી એનપીએસ કહી શકાય તેવી નાબૂદ કરવા માટે ઓપીએસ લાગુ કરવાનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા પણ ખાસ વાત કરીએ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. શૈક્ષિક સંઘ દ્વારા પણ ખાસ મહત્વનો વિરોધ કરાયો છે. તેમજ શિક્ષણ મંત્રીને ઓપીએસ અંગે પણ ખાસ રજૂઆત કરાઈ છે. શિક્ષકો પણ કરી રહ્યા છે રજૂઆત અને ખાસ સમાધાન ન આવતા આજે ફરી એકવાર શિક્ષકો મજબૂર બન્યા છે.
શૈક્ષિક મહાસંઘના રાષ્ટ્રીય સચિવ જેમના માટે
આજે ગાંધીનગર ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના દ્વારા ફરીથી એક વખત જે છે તે આંદોલન જે છે તે શરૂ કરવામાં આવેલું છે. વિરોધ પ્રદર્શન જે છે તે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના દ્વારા કરવામાં આવી રહ્યું છે.
ભારત માતા કી. મિત્રો, આટલી ખૂબ મોટી સંખ્યાની અંદર આપણે બધા આવ્યા છીએ.
આપ જોઈ શકો છો, અલગ અલગ પ્રકારના બેનરો લઈને હજારોની માત્રામાં જે લોકો જે છે તે અહીંયા જે છે તે ઉપસ્થિત છે.
હવે મીડિયા આપણી વચ્ચે આવ્યું છે. અત્યારે આપણે જે મેસેજ જવા દઈશું એ મેસેજ પરિપત્ર સ્વરૂપે બહાર પડવાનો છે, અને એટલે પેલા ઉભા રહેલા બધાને નમ્ર વિનંતી કરું છું કે આપણા જો ફોટા ખોટા ગયા, ખરાબ મેસેજ ગયા, તો આપણે હજુ સંઘર્ષ ઘણો કરવો પડશે.
શિક્ષકો જે છે તે જૂની બે હજાર પાંચ પહેલાંનો જે ઓપીએસનો જે ઠરાવ હતો તેને ફરીથી એક વખત શરૂ કરવા માટે થઈ અને કહી શકાય કે લોકો જે શિક્ષકો જે છે તે અહીંયા આંદોલન ઉપર ઉતર્યા છે. અને ખાસ કરીને જ્યારે વાત કરીએ તો બંને તમામ જે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા જે છે તે આ જૂની પેન્શન યોજના ફરીથી જે છે તે લાગુ કરવામાં આવે તેના માટે થઈ અને આ વિરોધ પ્રદર્શન જે છે તે આજે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં લોકો પૂરા સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓમાંથી અહીંયા લોકો જે છે તે ઉપસ્થિત થયા છે.
એક પણ મિત્રને લીમડા નીચે બેસવો ના જોઈએ. એક પણ મિત્ર, આપણે અહીંથી બધાને કહીએ અંદર આવી જાઓ, બધા વિનંતી કરો મિત્રો. જ્યારે આટલી મોટી સંખ્યાની અંદર હોઈએ આપણે, અને જો અહીં બેઠેલા પણ અપીલ કરે છે તમને બધાને, લીમડા નીચે ઠંડી હવા ખાનારા મિત્રો ઓલ્ડ પેન્શન યોજના લેવા આવ્યા નથી, સમજી લેજો.
આપ જ્યાં સુધી નજર કરો ત્યાં જનમેદની દેખાઈ શકે એટલા, એટલે કે હજારોની માત્રામાં લોકો જે છે તે શિક્ષકો તે અહીંયા પોતાનો જે જે જૂની પેન્શન યોજના ફરીથી લાગુ કરવા માટેનો જે હક છે તે લેવા માટે અહીંયા જે છે તે ઉપસ્થિત થયા છે.
તમે ખાલી જોવા માટે આવ્યા છો એવો એવો મેસેજ ના જાય. અહીં બેઠેલા તમને વિનંતી કરે છે કે અહીં આવો. અહીં એક દિવસ માટે તપ કરવાનું છે.
ત્યારે આપણે જોઈ શકો છો અહીંયા જે લોકો જે છે જે અહીંયા બેઠેલા છે, આપણે તેમાંથી કેટલાક લોકો સાથે વાતચીત કરીએ અને જાણવાનો પ્રયત્ન કરીએ.
અહીં આજુબાજુ જેટલા પણ મિત્રો હોય, અહીં પાછળના ના હોય તો જમીન ઉપર બેસવાની તૈયારી હોવી જોઈએ, કારણ કે ઠરાવ લેવા માટે આવ્યા છીએ.
શું નામ છે?
અને પાછળના પાથરેલા છે,
શૈલેષભાઈ પટેલ, પાટણ.
તેજસભાઈ, ફરીથી એક વખત જૂની પેન્શન યોજનાને લઈને આપ હડતાલ ઉપર બેઠા છો,
છતાં પણ અહીં લીમડા નીચે આરામ કરીએ છીએ આપણે. મિત્રો, આ દુઃખદ છે, શરમજનક છે. અહીં બેઠેલા પાછળ જો આપણા કોઈ મિત્ર હોય તો ફોન કરીને કહી દો કે આ રીતે યોગ્ય નથી.
આ લગભગ સંગઠન દ્વારા આહવાન થયાથી આ લગભગ ચોથું યા પાંચમું આંદોલન થયું છે અને જ્યાં સુધી સરકાર જૂની પેન્શન યોજના ફરીથી દાખલ નહીં કરે ત્યાં સુધી અમે અવિરત આ લડાઈ ચાલુ જ રાખવાના છીએ.
અહીં બધા તપતા હોય તમે લીમડા નીચે આરામ કરો, એ ઠીક નથી. મારે ના છૂટકે ઉભા થઈને કહેવું પડ્યું છે, કારણ કે મીડિયા આવ્યું છે અને મીડિયાના ફોટા આખા
કેટલા કેટલા લોકો ભેગા થયા છો અત્યારે?
આશરે અહીંયા મેદાનની અંદર લગભગ આઠથી દસ હજાર લોકો આજે આંદોલનમાં જોડાયા છે.
ગુજરાતમાં જવાના છે, સર્કલમાં જવાના છે. જેમ આપણા મહામંત્રીએ કીધું એ પ્રમાણે મુખ્યમંત્રીની ઓફિસ ખુલ્લી છે.
અને આ લડાઈ અમે અવિરત લડતા જ રહેવાના છીએ, જ્યાં સુધી પેન્શન યોજના દાખલ નહીં થાય ત્યાં સુધી.
ટીવી લગાવેલું છે, એમાં આપણા દ્રશ્યો ચાલુ છે અને એ દ્રશ્યોની અંદર જો ખોટા આવે તો ઠીક નહીં.
એટલે કે જ્યાં સુધી પેન્શન યોજના જે છે તે ચાલુ લાગુ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ જે છે તે હડતાલ જે છે તે ચાલુ રહેશે.
આપણે પણ વિડીયો લઈએ, બધાના જ વિડીયો લઈએ, આપણે પણ ફોટા પાડીએ તો બધાના લઈએ.
આપણે અહીંયા બીજા એક વડીલ છે તે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. આપણે તેમની સાથે જૂની પેન્શન યોજનાને લઈને ફરી એક વખત જે શિક્ષકો જે છે તે હડતાલ પર ઉતર્યા છે, શું કહેવા માંગો છો, ક્યાં સુધી લડત ચાલુ રહેશે?
જે મિત્રો હજી પલોઠી વાળીને આરામ કરી રહ્યા છે, આ દુઃખદ છે. અહીં જમીન ઉપર બેસી જાઓ, જગ્યા ના હોય તો અહીં બાજુમાં જો હોટલ ઉપર કે દુકાન ઉપર ઊભા હોય તો પણ આવી જાઓ.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલાં પણ દરેક જિલ્લા સ્તરે, સંભાગ સ્તરે ધરણા અને આંદોલનના કાર્યક્રમો કર્યા હતા.
જ્યારે રજા મૂકીને આવ્યા છો, ટ્રેક્ટર મૂકીને આવ્યા છો, ત્યારે શું કામ તમે તમારો ટાઈમ
ત્યારે ગુજરાત સરકારે પાંચ મંત્રીઓની કમિટી બનાવીને આ આંદોલનને સમેટવા માટેના પ્રયત્નો કર્યા હતા, જેના ભાગરૂપે પાંચ મંત્રીઓની કમિટીએ બે હજાર પાંચ પહેલાંના કર્મચારીઓને ઓપીએસ એટલે કે જૂની પેન્શન યોજના મળી રહે તે માટેનો ઠરાવ કરવાની વાત કરી હતી, પરંતુ આજ દિન સુધી આનો ઠરાવ ગુજરાત સરકારે કરેલ નથી.
આ મિત્રો માટે નથી આપતા? મિત્રો, આપણા બધા માટે સારું ના લાગે કે આપણે અહીં પંચોતેર ટકા લોકો ખેતરમાં બેઠા હોય અને પચીસ ટકા લોકો લીમડા નીચે બેઠા હોય. મિત્રો, ફરી ફરી વિનંતી કરવાની જરૂર નથી, કારણ કે હવે ટીવી મીડિયાવાળા બધા મિત્રો આવવાની શરૂઆત થઈ ગઈ છે અને આ બધા જ ફોટા આખા ગુજરાતમાં નહીં, અહીં આપણા આઈબીના માધ્યમથી દિલ્હી સુધી જવાના છે.
જેના ભાગરૂપે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે ફરી એકવાર આંદોલન કરવાની જાહેરાત કરી છે અને આજે સત્યાગ્રહ છાવણીમાં હજારોની સંખ્યામાં ગુજરાતના ખૂણે ખૂણેથી શિક્ષક ભાઈ બહેનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
અને એટલા માટે વિનંતી કરું છું કે હવે અહીં આવ્યા પછી પાછા લીમડા નીચે જતા નહીં. એક દિવસ કષ્ટ વેઠી લો બધા.
આગામી સમયમાં અમારી કોર ટીમ અને પ્રાંત ટીમ જો ઠરાવ નહીં થાય તો આગામી સમયમાં એના માટેની પણ રણનીતિ ચોક્કસ પ્રમાણે બનાવીને કામ કરશે.
આપણી સાથે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના જે ભીખાભાઈ છે તે પણ જોડાઈ ચૂક્યા છે.
એક એક દુર્દાને में शक्ति कितनी महान है, एक एक दुर्दाने में शक्ति कितनी महान है,
ભીખાભાઈ, ક્યાં સુધી લડત ચાલુ રાખશે અને કેવા આગામી સમયમાં કેવા પગલાં લેવામાં આવશે?
લડત તો અમારી ચાલુ જ રહેવાની છે અને આગામી સમયમાં અમે જે પગલાં ભરવાના છીએ એ અમે આજે ચાર, સવા ચાર, સાડા ચારે જાહેર કરવાના છીએ.
बूंद बूंद से बनता दरिया ताकत की पहचान है। આજ મારા આખા રાજ્યમાં ડાંગથી લઈ અને દ્વારકા સુધી જે શિક્ષકોની અહીંયા હોડ વસી છે, તેવા આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા રાષ્ટ્રીય સચિવ અને ગુજરાત પ્રાંતના અધ્યક્ષ માનનીય ભીખાભાઈ, ગઈકાલે મેં વિડીયોમાં કીધું હતું કે હો કદમ અસ્થિર એને કદી રસ્તો જડતો નથી, હો કદમ અસ્થિર એને કદી રસ્તો જડતો નથી, અરબના માનવીને હિમાલય પણ મળતો નથી.
પણ આપ સૌને આખા ગુજરાતમાંથી આજે ચાલુ દિવસે રજા મૂકીને આવેલા આ શિક્ષકોનું માનવ મહેરામણ જોઈ રહ્યા છો. હજારો શિક્ષકો આજે રજા મૂકીને આવ્યા છે અને એ રજા મૂકીને તડકા નીચે બેઠા છે. આ તપ જે છે એને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ એળે જવા દેશે નહીં. સરકારે જે વાત કરી છે, સરકારે જે સ્વીકારેલી વાત છે, બે હજાર પાંચ પહેલાંનો ઠરાવ, એ અમે કમિટમેન્ટ સાથે આપના દ્વારા બધાને કહેવા માગીએ છીએ કે સરકારે બે હજાર પાંચ પહેલાંના શિક્ષક મિત્રોને ઓલ્ડ પેન્શન યોજનાની અંદર જલ્દીથી સમાવેશ કરી લે, એમનો ઠરાવ ઝડપથી બહાર પાડી દે.
આજે અમારા કેસરિયા કેસરિયા પહેરીને જે ગુજરાતના લાખો શિક્ષકો ભાઈઓ અને બહેનો અહીંયા ઉપસ્થિત થયા છે, એ એક ચાર બે હજાર પાંચ પહેલાનો ઠરાવ ચોક્કસ આપણા માધ્યમથી જ અમને મળવાનો છે એવી મને પૂરેપૂરી શ્રદ્ધા અને વિશ્વાસ છે.
અચ્છા, આજે ચાર વાગ્યા બાદ કેવા પ્રકારના પગલાં કઈ નક્કી થયું છે કઈ?
ફૂલને અત્તરનું પદ પામવા માટે ઉકળતા તાવડે તપાવવું પડે છે, ફૂલને અત્તરનું પદ પામવા માટે ઉકળતા તાવડે તપાવવું પડે છે, ભવાની વાતેલી વાતને આખા શરીરે છીંધાવવું પડે છે.
અમારી કોર ટીમે નક્કી કરેલું જ છે અને આપણને ધ્યાનમાં આવવાનું જ છે જ, પરંતુ અમે કમિટમેન્ટ સાથે આગળ વધી રહ્યા છીએ કે બે હજાર પાંચ પહેલાંનો ઠરાવ સરકાર અવશ્ય કરે જ, કારણ કે સરકારે બોલેલી વાત છે અને એટલા માટે અમે કાર્યક્રમો આપવાના છીએ.
એવા આજના ગુજરાતના તાકતવર કાર્યક્રમની અંદર ઉપસ્થિત માનનીય ભીખાભાઈ, મહામંત્રી ભાઈ શ્રી મિતેશભાઈ.
અ, તો ચોક્કસથી આપ સૌએ જોયું કે અ, જે રીતે ભીખાભાઈએ જણાવ્યું તે રીતે કે આ હજારોની માત્રામાં જે શિક્ષકો જે છે તે અહીંયા હડતાલ પર ઉતરેલા છે અને જ્યાં સુધી જૂની પેન્શન યોજના જે છે તે લાગુ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ તમામ શિક્ષકો, ભાઈઓ તથા બહેનો જે છે તે અ, જે અહીંયા જે રામકથા જે અ, સત્યાગ્રહ છાવણી જે ગાંધીનગર ખાતે આવેલું છે ત્યાં અ, શિક્ષકો જે છે તે ભરા ભર તડકામાં પણ અ, પોતાનો હક લેવા માટે થઈ અને અ, ગાંધીનગર સત્યાગ્રહ છાવણી પર વિરોધ પ્રદર્શન કરવા માટે બેઠા છે.
સંગઠન મંત્રી અને દાહોદના સંગઠન પુત્ર એવા ભાઈ શ્રી સરદારસિંહભાઈ, આપણા પ્રાથમિક સમાજના મહામંત્રી દિલીપભાઈ, મહિલા સમાજના હોદ્દેદારશ્રીઓ, આપ સૌ શિક્ષક ભાઈઓ અને મારા પરિવારના ભાઈઓ બહેનો, મારે ટૂંકમાં જ વાત મૂકવાની છે. મિત્રો, એ કહેવાય દુષ્યંત કુમારની પંક્તિ છે કે સિર્ફ હંગામા ખડા કરના મેરા મકસદ નહીં, સિર્ફ હંગામા ખડા કરના મેરા મકસદ નહીં, મેરી કોશિશ હૈ કે सूरत बदल दी जाए, पीर पर्वत सी हुई अब पिघलनी चाहिए, हिमालय से नई गंगा निकलनी चाहिए।
ચાર વાગ્યા બાદ અ, મોડી સાંજે કદાચ બની શકે કે આના કંઈક નિયમો જે છે તે અ, બહાર આવે અને અ, કયા પ્રકારની આગળ રણનીતિ નક્કી કરવી તે અ, નક્કી કરવામાં આવે તેવી શક્યતા અત્યારે લાગી રહી છે.
નઈ પેન્શન યોજના બંધ કરો અને પુરાની પેન્શન યોજના લાગુ કરો.
કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતીન રાહુલ, India news, ગાંધીનગર.
મિત્રો, બે હજાર